ધાંગધ્રાની સાધના વિદ્યાલય ખાતે ક્ષણે ક્ષણે અભિવાદન કાર્યક્રમ યોજાયો, જેમાં છસો પચાસ જેટલા બાળ કલાકારોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ મહેશભાઈ ધરમસિંહભાઈ કુંડલિયા. મારો દીકરો ધ્વનિત અહીંયા સાધનામાં બાર સાયન્સમાં ભણે છે. આ કાર્યક્રમ દર વર્ષે એન્યુઅલ ડેમાં લગભગ પહેલાં ધોરણથી બાર સુધી ધ્વનિત આ જ ભણ્યો છે અને દરેક વર્ષે હું કાર્યક્રમમાં રહું છું. દરેક વર્ષે કંઈક નવું નવું સાધના સ્કૂલ દ્વારા કરવામાં આવે છે. એમાંથી બાળકોને અને સાથે વાલીઓને, પરિવારને ઘણું બધું જાણવા મળે છે. અને આજે ગયા વર્ષે થયો તો એના કરતાં પણ વાલીઓએ ખૂબ ઉત્સાહ સાથે કાર્યક્રમને માણ્યો અને ખૂબ સારો કાર્યક્રમ રહ્યો.
નામ પટેલ વૃત્તિ અમલખભાઈ છે. હું ધોરણ કેજીથી ધોરણ દસ સુધી અહીં સાધના સ્કૂલમાં જ અભ્યાસ કરું છું. અમે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈએ છીએ અને અમારા શિક્ષકો પણ તેમાં ભાગ લેવા માટે પ્રેરિત કરે છે. અમારા પરિવાર, અમારા સગાવાલા બધા ગામડેથી અહીં જોવા માટે આવે છે. અમારા ફ્રેન્ડ પણ અહીં જોવા માટે આવે છે. અમારા શિક્ષકો અમને ભાગ લેવા બદલ અમને પ્રેરિત કરે છે અને અમે આ ભાગ લઈએ તેમાં પ્રાઉડ ફીલ કરીએ છીએ.
મારું નામ પટેલ અસ્મિતાબેન છે. હું ધોરણ હું નવ વર્ષથી સાધના વિદ્યાલયમાં જોબ કરું છું. અમારા સાધના વિદ્યાલયમાં દર વર્ષે સાંસ્કૃતિક પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવે છે. એની અંદર તમામ વિદ્યાર્થીઓનો સહયોગ બહુ જ સરસ રહે છે અને તમામ વિદ્યાર્થીઓ તરફથી અમને ખૂબ જ સરસ સફળતા મળે છે. અમારી શાળામાં શિક્ષણ ક્ષેત્રે પ્રથમ, દ્વિતીય અને તૃતીય તેમજ ખેલ મહાકુંભ અને કલા મહાકુંભ ક્ષેત્રે જે નંબર આવે એને શિલ્ડ તેમજ મેડલ વિતરણ કરવામાં આવે છે. આ બાબતની અંદર વાલીઓનો સરસ સહકાર મળી રહે છે અમને અને વિદ્યાર્થીઓ પણ સરસ રિસ્પોન્સથી કાર્ય કરે છે.
ભાઈ માકાસણા, સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધાંગધ્રા. આજ રોજ સાધના સ્કૂલમાં ક્ષણે ક્ષણે અભિવાદન કાર્યક્રમ યોજાયો, જેમાં છસો ને વીસ જેટલા બાળ કલાકારોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં નાટક, બાળગીત, દેશભક્તિ સોંગ રજૂ કરવામાં આવ્યા. ખરેખર બાળકોએ એવી કૃતિ રજૂ કરી કે દરેક શ્રોતાઓ મંત્રમુગ્ધ બની ગયા. આશરે દસ હજારથી અગિયાર હજાર જેટલા વાલીશ્રીઓ અને આજુબાજુના રહીશો અને ગામડેથી પણ વાલીશ્રીઓ પધારેલ હતા. ખરેખર આ જે કાર્યક્રમમાં જે લોકોએ નિહાળ્યો નથી તે ખરેખર રહી ગયા છે અને યુટ્યુબ માધ્યમથી પણ લાઈવ આપવામાં આવેલું હતું, જેમાં પણ ઘણા બધા લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો છે. ખરેખર આવા કાર્યક્રમથી આપણી ભારતીય સંસ્કૃતિ ઉજાગર થતી હોય છે અને આવા કાર્યક્રમ દરેક શાળાઓએ કરવા જોઈએ એવું હું સૂચન કરું છું.